નમસ્કાર ખેડૂત મિત્રો, જય શ્રી રામ. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે આઈસર 480 2021નું મોડેલ છે અને બાજુમાં છે 2022નું ડાયનાટ્રેક. તમે ટ્રેક્ટર જોઈ શકો છો વિડીયોની અંદર, GJ 38 passing છે, બંને શોરૂમ પીસ છે. ડાયનાટ્રેક એ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. અને અહીં લોટ ઓફ ટ્રેક્ટર પડ્યા છે સેકન્ડમાં. 480 power steering side gear, 380 Dynatrac, 1035 Mahindra 368. આ 480 સેન્ટર ગિયર પાવર સ્ટેરિંગ છે. આ સોનાલિકા 35, અહીં 368 એલાઇન છે સેન્ટર ગિયર, અહીં 380 સેન્ટર ગિયર પાવર સ્ટેરિંગ. બધા ટોપ ટ્રેક્ટર છે. અહીં 241 પીડી સાઇડ ગિયર મિકેનિકલ સ્ટેરિંગમાં છે. આ પાછું 380 centre gear power steering, Mahindra Yuvo side gear power steering, 1035 centre gear power steering, 40 horse પાવરની કેટેગરી. અને આ તમે વિડીયોની અંદર જોઈ શકો છો, આઈસરનું 551 છે, 50 એચપીની કેટેગરી સાથે. આ છે 35 સોનાલિકા. આ યુવો ટેક જે મહિન્દ્રાની નવી સિરીઝ છે, 3 સિલિન્ડર એન્જિન સાથે. આ ફરીથી એક ડાયનાટ્રેક 2022નું મોડલ. આ છે 380 સેન્ટર ગિયર પાવર સ્ટેરિંગ. બધા ટ્રેક્ટર ટોપ કન્ડિશનમાં છે. અને મિની ટ્રેક્ટરમાં તમે અહીં જોઈ શકો છો સ્વરાજ 717, ત્રણ છે સ્વરાજના 717, બે નવા મોડલ છે, એક થોડું જૂનું મોડલ છે. આ સોનાલિકા 20. આખો વાડો જ છે. વાડાનું એડ્રેસ નોંધી લેજો, ખંભાતનું ઉધેલ, ઉધેલ ગામ છે, ત્યાં જોવા મળશે ટ્રેક્ટર. ડિસ્ક્રિપ્શનમાં ઓનર, ટ્રેક્ટરના ઓનરના માલિકના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તમે વાતચીત કરી અને આગળની માહિતી તમે મેળવી શકો છો, તમારે જે બી ટ્રેક્ટર જોતું હોય એના વિશે. આ યુવોટેક 2405 છે અને બધા સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. આ 480 સેન્ટર ગિયર પાવર સ્ટેરિંગ છે, 45 હોર્સ પાવરમાં. અને પેલું 480 છે સાઇડ ગિયર પાવર સ્ટેરિંગ. ધન્યવાદ, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય જવાન જય કિસાન.